Makar Sankranti એટલે કે Uttarayan ને આપણે પતંગ ચગાવીને કે લાડુ ખવડાવીને ઉજવણી કરીએ છીએ, પણ સાચી ઉજવણી આપણા આદિવાસી ભાઈ બહેનો પાસેથી શીખવા જેવી છે. દર વર્ષે તેર, ચૌદ, પંદર જાન્યુઆરીએ આદિવાસી એકતા પરિષદ દ્વારા આદિવાસી સાંસ્કૃતિક એકતા મહાસંમેલનનું આયોજન થાય છે, જેમાં ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર, દાદરા નગર હવેલી, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ઝારખંડ તેમજ ઓરિસ્સા, આસામ, ત્રિપુરા, નાગાલેન્ડ, મણિપુર, લેહ, લદ્દાખ સહિત સમગ્ર ભારતમાં આદિવાસી વસ્તી ધરાવતા તમામ રાજ્યોમાંથી ઉપરાંત આદિવાસી વસ્તી ધરાવતા અન્ય દેશોમાંથી પણ આદિવાસીઓ ભેગા મળી આદિવાસી સંસ્કૃતિ અને આદિવાસી જીવનશૈલી અને માનવીય મૂલ્યોનું પતન, વિકાસના નામે થઈ રહેલા પશ્ચિમી જીવનશૈલી અને પશ્ચિમી સંસ્કૃતિના આક્રમણના કારણે આજે ભારતીય સંસ્કારી સંસ્કૃતિ પણ જોખમમાં છે. વિશ્વના ચિંતકો અને બુદ્ધિજીવીઓએ હંમેશા આદિવાસી સંસ્કૃતિ, આદિવાસી જીવનશૈલીના જતનની વાત કરીને ચિંતાઓ વ્યક્ત કરી. આ તમામ મુદ્દાઓ સાથે થાય છે ખરા અર્થમાં ઉજવણી.
जोरदार ताली के साथ में उनका हार्दिक अभिनंदन और आगे के लिए मैं मैं से थोड़ा सा थोड़ा सा माहौल देने के लिए मैं एक छोटी सी बालिका हमारे बीच में है, श्रद्धा पटेल, जो आदिवासी नृत्य और गीत प्रस्तुत कर रही है। आप उनका आनंद ले। ये छोटी सी नन्ही सी मुन्नी धन्यवाद के साथ में आप सभी को उपस्थित करना चाहता हूँ, ताकि उसका और और बढ़े, ताकि छोटी बच्ची को हौसले और उन दोनों को ये श्रद्धा पटेल सादर आमंत्रित है आदिवासी नृत्य के लिए।
અને પૂરા ભારત દેશમાં આ તહેવાર ખૂબ ધામધૂમથી ઉજવાય છે. એવો જ એક પ્રસંગ આપણા ભારત દેશની અંદર લગભગ દરેક આદિવાસી રાજ્યોમાં મકર સંક્રાંતિના તહેવારને અનુલક્ષીને એમાં તેર, ચૌદ અને પંદર જાન્યુઆરીમાં આદિવાસી સાંસ્કૃતિક એકતા મહાસંમેલન યોજી અને દેશ અને દુનિયાને એ સંદેશો આપવા માંગી રહ્યા છે કે પર્યાવરણને કેવી રીતે બચાવી શકાય, જે આવનારા સમયમાં અખૂટ ભંડારો છે એ ખૂટી ના જાય, એને ઓછામાં ઓછો ઉપયોગ કરી અને કેવી રીતે આપણી પૃથ્વીને બચાવી અને આપણું જીવન કેવી રીતે બચાવી શકાય એ દિશામાં આ આદિવાસી એકતા મહાસંમેલન છે એ કામ કરી રહ્યું છે અને હાલ આ બત્રીસ વર્ષથી સતત દેશ દુનિયાને આ સંદેશો આપી રહ્યું છે અને દેશ વિદેશથી લોકો, આદિવાસી પ્રજાજનો આ કાર્યક્રમમાં ભાગ લઈ અને આપણને દરેકને સંદેશો આપી રહ્યા છે. આ જ આદિવાસી એકતા મહાસંમેલનના કાર્યક્રમોમાં અન્ય સમાજો પણ ખૂબ ઉત્સાહભર ભાગ લે છે અને એમાંથી કેવી રીતે સારું અને સાદગીભર્યું જીવન જીવી શકાય એવા સંદેશા આપી રહ્યું છે.
ધાબે ચડી કાયપો છેના બૂમ બરાડાથી સાવ અલગ આ આદિવાસી ઉજવણી અનુસરવા જેવી છે, જેમાં તહેવારોમાં સાથે મળી સંસ્કૃતિના જતનની ચર્ચા છે. આપને આ ઉજવણી કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જય જૌહર, જય જવાન, જય કિસાન.